નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા બંગલા વગા વિસ્તારમાં બાલમશાહ પીરની દરગાહ પર જુલુસ કાઢવામાં આવ્યું હતું. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં બંગલા વગા વિસ્તારમાં બાલમશાહ પીર બાવાનું મજાર આવેલું છે. ત્યાં હર સાલ જુલુસ કાઢવામાં આવે છે અને નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે. જુલુસ ફકરુભાઈ આઝમભાઈના ત્યાંથી નીકળી બાલમશાહ પીર બાવાના સંડલ ચડાવવામાં આવે છે. હિન્દુ મુસ્લિમ એકતા સાથે આ જુલુસ કાઢવામાં આવે છે. કમિટીના મેમ્બર ઇસ્માઇલભાઈ ફકરુભાઈ તથા અશરફભાઈ મોકમભાઈ તથા જસુભાઈ પરમાર રિપોર્ટર તથા અનેક લોકો દ્વારા આયોજિત આ જુલુસ બાદ દર વર્ષે નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે. જુલુસમાં આવેલ આજુબાજુ વિસ્તારના હિન્દુ મુસ્લિમ તથા ભાઈઓ બાવાની દરગાહના દર્શન કરી નિયાઝનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. Patvi Gujarati News reporter Jasubhai Parmar સાથે નગીનભાઈ પરમાર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Patvi Gujarati Newsના પ્લેટફોર્મ પર. આજ વાત કરીએ તો જંબુસર તાલુકાના કહાનવા ગામમાં બંગલાવગા વિસ્તારની અંદર બાલમશાહ પીર બાવાનો મજાર આવેલો છે અને ત્યાં હર સાલ સંડલનો અને જુલુસનું આયોજન કરવામાં આવે છે. તો આપણે વાત કરીશું કહાનવા ગામના બંગલાવગા વિસ્તારની અંદર આજે આપણે જુલુસના એની અંદર આપણે પહોંચ્યા છે, તો કમિટીના મેમ્બર સાથે વાત કરીશું.
અમારા ગામની અંદર હર સાલ જુલુસનો જે પ્રોગ્રામ રાખીએ છીએ એ પ્રોગ્રામ અમે ફકરુ આઝમના ઘરેથી લઈને સંડલ લઈને બંગલા વગા લઈને દરગાહ પર બાલમશાહ પીરના દરગાહ પર અમે સંડલ ચડાવીએ છીએ. મારું નામ શરીફ ફતેહસિંહ ચૌહાણ છે.
ઇસ્માઇલ ફકરુ છે.
તમે સંડલ ચડાવવા તમે ને તમારા પપ્પા કઈ ટાઈમથી આવો છો?
અમે આઠ દસ સાલથી આવીએ છીએ.
એવું તો તમને કેવું લાગે છે અહીંયા બાલમશાહ પીર બાવાના મજાર પર?
બહુ સારું લાગે છે.
Thank you very much.